આજે છવ્વીસ નવેમ્બર બંધારણ દિવસ છે, પણ આના બે ચાર દિવસ પહેલા જીગ્નેશ મેવાણીએ જે ડ્રગ્સ અને દારૂ જેના રવાડે યુવા ધન ચડેલું છે એના વિરુદ્ધમાં જે બહેનોના સમર્થનમાં આવી અને એક સ્પષ્ટ બંધારણીય જોગવાઈ મુજબ જે અવાજ ઉઠાયો એને અવાજને દબાવવા માટે કરી અને વર્તમાન સરકારે મળતિયાઓને સાથે રાખીને, બુટલેગરોને સાથે રાખીને આ એક સ્ટન્ટ ઊભું કરી અને જિજ્ઞેશભાઈનો જે અવાજ અવાજ દબાવવા માંગ્યા છે એ અવાજ ક્યારેય દબાશે નહીં. એક જ જિજ્ઞેશભાઈ નહીં, લાખો કરોડો જિજ્ઞેશભાઈ નીકળી જશે. જિજ્ઞેશભાઈ આન બાન અને અમારી શાન છે. જિજ્ઞેશભાઈ માટે આ કાયાને કુરબાન કરી નાખવાની થશે તો અમે કુરબાન કરી દઈશું. આજના દિવસે અહીંયા મરી મીટી જશું, બાકી જિજ્ઞેશભાઈ સામે કોઈ પણ ઊંચી આંખ ઉઠાવીને જોશે એ નહીં ચાલે. કેમ કે જિજ્ઞેશભાઈ એક બંધારણીય રીતે ચાલુ અને બંધારણની જોગવાઈ મુજબ બોલી રહ્યા છે, કોઈ એલફેર રીતે નથી બોલી રહ્યા. એટલે જિજ્ઞેશભાઈનો અવાજ દબાવવો અને જિજ્ઞેશભાઈને ઘૂંટણીએ પાડવા એ નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. જિજ્ઞેશભાઈ એક બંધારણને લૂલું પાડી નાખ્યા આ સરકાર સામે અવાજ ઉઠાવી રહ્યા છે. બેન દીકરીઓના જે દીકરા, ભાઈ, બહેન, પિતા આ વિધવા ન થાય, આ ખોટા રવાડે ન ચડે એના માટેનો અવાજ છે. જિજ્ઞેશભાઈ એક મોટો અવાજ છે, એટલે એના માટે જો મરી મીટવાનું થશે તો મીટી જશું, પરંતુ આમ આક્રોશ થઈ અને એની સામે લડશું.
ભાઈ માટે, દીકરી માટે ખૂબ જ માન સન્માન છે. ભાઈ છે અમારા બધી બહેનો માટે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે. આપણી સમાજ માટે ખૂબ દારૂ અને વ્યસનથી ખૂબ ચાલી રહ્યું છે. ગુટખા છે, વ્યસન છે, દારૂ, ડ્રગ્સ બધું ખૂબ જ ચાલી રહ્યું છે. નાની ઉંમરમાં મહિલાઓ વિધવા થઈ રહી છે, તો એના માટે પગલું ભરે ભરે છે જિગ્નેશભાઈ. એના માટે ખૂબ માન સન્માન છે અને આગળ વધો, અમે બધા તમારી સાથે છીએ. બહેનો માટે તો ખાસ કરીને એ આપણે એક સમાજ નહીં પણ બધા માટે જિગ્નેશભાઈ પોતાનું કર્તવ્ય નિભાવી રહી છે સારી રીતે અને એમનો અવાજ દબાવવામાં આવે છે, તો આપણે બધા એમનો અવાજ ઉઠાવીએ. ઘરે ઘરે જિગ્નેશ મેવાણીઓ સાથે ચાલે અને બધા માટે મને માન છે. બધા ભાઈઓને કહું છું કે બધા આગળ વધો, શિક્ષિત બનો અને બધા ભણી ગણીને આગળ વધો તો આપણે કંઈક બોલી શકીએ, આપણે આગળ વધી શકીએ.
આંગળી કરશે એની આંગળી કાપી નાખવામાં આવશે.
જિગ્નેશભાઈ મારા બાપ વિરુદ્ધ હું બોલી શકીશ તો જીગ્નેશ મેવાણી વિરુદ્ધ નહીં બોલી શકું.
ઊંચા અવાજે તો અને સામે જોશે એની આંખો ફોડી નાખવામાં આવશે.
જીગ્નેશ મેવાણી મારા ભાઈ છે અને હું સદાય તેમની સાથે રહેવા માંગીશ અને મારી સમાજ પણ તેમની સાથે રહેવા માંગે છે.
જિજ્ઞેશભાઈ માટે મરી જવાનું થાય ને તો અહીં મરી પીટીશું, બાકી જિજ્ઞેશભાઈ એ અમારો અવાજ છે.
અને ખુલ્લેઆમ દારૂ છે એનો વિરોધ જ કરે છે, એ સારા માટે કરે છે, ખરાબ નથી કરતા.
ખુશી તો.